સાસણગીરના એક રસ્તાને લઈને વન વિભાગ ફરી એક વખત વિવાદોમાં સપડાયો છે. ભંભાફોડ નાકા પર ખેડૂતોની જમીન પર વન વિભાગે પેશકદમી કર્યાના આક્ષેપ સાથે ખેડૂતે પ્રવાસીઓ માટેનો રસ્તો બંધ કરી દેતા હાલમાં પ્રવાસીઓ સિંહ દર્શન કરી શકતા નથી.
સાસણગીરમાં દેશ વિદેશના પ્રવાસીઓને ભંભાફોડ અને સત્તાધાર એમ બે નાકા પરથી સિંહ દર્શન માટે વન વિભાગ દ્વારા લઈ જવાતા હતા. જોકે ભંભાફોડ નાકા સુધી જે રોડ પ્રવાસીઓને જંગલની અંદર લઈ જતો હતો તે રોડ ખેડૂતની માલિકીનો હોવાનું અને વન વિભાગે પેશકદમી કરી હોવાના આરોપ સાથે રોડ પર દીવાન બનાવી લેતા ભંભાફોડથી પ્રવેશ કરતા પ્રવાસીઓ અને વન વિભાગની જીપ્સીઓના પૈડા થંભી ગયા છે.
ફોરેસ્ટે કઈ વર્ષો પહેલાંની પેશકદમી કરેલી છે અને એ જોઈન્ટ માપણી કરતા જમીન ફોરેસ્ટમાં નીકળે છે અને ચેકપોસ્ટમાં પણ જેની જમીન આવતા ચેકપોસ્ટ નાકાને આડે દિવાલ કરી અને ખેડૂતો ખેડૂત પોતાની રીતે સાચા છે, એની દિવાલ કરી અને બંધ કરી દીધું છે. ભંભાફોડ નાકેથી આવવા જવા માટેનો એક અલગ રસ્તો હતો, ત્યાંથી નીકળાતું નથી અને એક જ ચેકપોસ્ટેથી આવે અને એક જ ચેકપોસ્ટેથી કસ્ટમર જાય, એટલે તે કસ્ટમરને કોઈ સિંહ જોવા મળે કે ન મળે પણ એકને એક રસ્તે આવવું ને જવું વીસ કિલોમીટર એટલે બોર થઈ જાય, થાકી જાય, મજા ન આવે.
સાસણગીરમાં લઈ જવાતા મુખ્ય બે નાકા પૈકીનું એક ભંભાફોડ નાકું બંધ થઈ જતા પ્રવાસીઓને મુશ્કેલી પડી રહી છે. તો બીજી તરફ ભાલછેલના સરપંચનું કહેવું છે કે છેલ્લા ચાર વર્ષથી વન વિભાગે ખેડૂતોની જમીન ઉપર પેશકદમી કરી, જેને ખેડૂતે વન વિભાગને રજૂઆત કરવા છતાં તેનો કોઈ ઉકેલ ન આવતા અંતે ખેડૂતે જંગલમાં જતો રસ્તો બંધ કરી દીધો છે. છેલ્લા પાંચ દિવસથી ભંભાફોડ નાકાનો રસ્તો બંધ કરાયા હોવા છતાં શા માટે વન વિભાગે ચૂપકીદી સાધી છે તે અંગે સવાલ ઉઠી રહ્યો છે. ભાવિન ત્રિવેદી, gstv.